હેડે ઉભા થઈ રહ્યા છો ઘરમાં, હેડો. શું થયું ભૂમતા કાકા?
આહા, અલ્યા ડાબડી મુઢો લતાથી રોવા માંડ્યો. અલ્યા મને પેલા વાત તો કહેવા દે.
અરે ભાઈની ડોશી જતી રહી એમ છે.
ચમ મોદા થઈ ગયા ખુ?
રોડ ઉપર બાપડી હેડી જાતી હતી, પગ લપસણો તે પડી, તે બાપડી નહીં હમણાં થઈ ગયું છે.
આઈએ આપકા ઇંતજાર થા.
ખેગારજી આવો.
આવો મફુજી.
કીધું બિયારણના પૈસા આલશો તાણે?
પણ મફુજી, હાલ તો મારા જોડે એક રૂપિયો નહીં. હાલ તમે પૈસા કાઢો, હું તમે પછી પાછા આલ્યો. બસ.
પણ મારા ફાઈન નહીં, હવે હું ચોથી કાઢું. મારા ફાઈન વીસ હજાર રૂપિયા પડ્યા હતા ઘરમાંથી ખંચેરી અને ફૂમતા આકા ના લીધા. ફૂમતો આકો ને હરીભાઈ બે મારા ઘેર આયા હતા, રોતા ને કકળતા.
આયા તા તમારા ઘેર?
ઓવે બીમાર થઈ ગયા છે ફૂમતો આકો, કિડની ખરાબ થઈ ગઈ.
ફૂમતા કાકાની કિડની ફેલ થઈ ગઈ?
ઓવે.
અરે મફુજી, ઈ બે જણા તો મારા ઘેરે આયા હતા.
હા, એટલે પૈસા લેવા આયા છી.
મફુજી, પણ હરીભાઈએ મને એવી વાત નથી કરી કે ફૂમતા કાકાની કિડની ફેલ થઈ ગઈ. ઈવન મને કીધું ખબર હે કે હરીભાઈની હાહુનું લીવર ફેલ થઈ ગયું હે અને ઈવન દવાખાને દાખલ કર્યા હી, એટલે તમે મને પૈસા આલો.
હા, શું કીધું ખેગારજી?
હરીભાઈની હાહુ મોદા પડ્યા.
હરીભાઈ ના હા હું મોદો પડ્યો છે?
હા.
તો હોય તો મને કીધું કે ફૂમતો આકો બીમાર પડ્યા છે, તો આ બે જણા જૂઠું ચેમ બોલે?
ના મફુજી, આયરા જુઠ્ઠું તો ના બોલે.
જૂઠું ના બોલે ને, જૂઠું બોલ્યા છે યાર. તમને અલગ વાત કરી, મને અલગ વાત કરી, એટલે મને હવે શંકા થાય છે કે ડાયલમાં કોક કાળું છે.
હા મફુજી, તમારી વાત તો સાચી હો. ઓયને અલગ અલગ વાત ચમ કરી?
હા, અને એ આજને આજ પણ તમે ચિંતા ના કરો ખેગારજી, હવે હારી વાતમાં ઉતરવું પડશે અને હારી વાત મારે જાણવી પડશે, જાણવી પડશે, જાણવી પડશે.
હો.
હા, હેડો મારી હંગાત.
તમે તો ભારે થઈ ગયા છો, બોલતા નહીં હવે તો.
ભારે થઈ ગયા અમે, પતી ગયું હવે રૂપિયા વાળા.
રૂપિયા વાળા એટલા બધા રૂપિયા વાળા થઈ ગયા હોય તો લુગડો ધોવા મજૂર લાવી દો કે હાથે શું કરવા ધોવો છો?
બસ હવે શું હતું હાડો.
આ ભૂપતજી કામ ઘેર ચલાવવા જે આવી છે.
બે વાગે.
દસ વાગે? આ તો ભૂમતા કાકા અગિયાર વાગવા આયા, હજી કેમ નહીં આયા?
પૌવા વધારે બનાવ્યા છે બાપડી, એટલે વેસણા નહીં હોય એટલે મોડું ના થાય.
એવું એમ? ઓવે.
અંચાણી શું હતું તે?
મને જપ થાતી નહીં.
શું હતું ભાઈ?
હા, એ તો એમ પૂછવું હતું કે પૈસા તાણ આવી છે.
શું હતું? મેં કહું મને આ મારું બેટું આ એકી દાડે ડબલ રૂપિયા વાળું થઈ જવું છે.
ઓ તારે એટલે તમે નહીં લ્યો પૈસા એમ? એક કામ કરજો, તમારા ભાગના પૈસા મને આલી દેજો.
એવું નહીં હરીભાઈ, આ પહેલો દાડો જ છે હજુ તો, એટલે કઉ છું.
તો બે દાડા ચેમની જાહી
વાત કરો સાથે
ભૂમતા કાકા ફોન તો કરો યાર.
હે ફોન નહીં કરું, નહીં કરું.
હા, ચમ
મારે નહીં થાવું રૂપિયા વાળું, મારે નહીં થાવું.
હા,
રૂપિયા વાળું મારે નહીં થાવું.
તો તમારા બાગના પૈસા હવે મારા.
શું કરવા?
બરાબર? હા, તમારે રૂપિયા વાળું નહીં થવું એટલે
શું કરવા? તો ખાલી મજાક કરું છું યાર.
મજાક કરું છું.
આ બાજુ તમને આપણે છે ને મળીને વાત કરે હમણે શાંતિ.
હા સારું.
હો ટકા ઉદય આવ્યો છે.
હા,
આહા, અલ્યા તારી આ બે જણા હંગાત ચો હેડ્યા છે? મને પેલા ડાબડી મુઢાને કહેવા દે, ને કે અમન વાકમ ભાળી જાય તો લોચા વાગશી.
તમે હંતી જવો આવો.
રૂપિયા રૂપિયા
અલ્યા રૂપિયા નહીં આયા, વાઘ આયા છે.
એટલે સિવાય બીજા જ્યાં વાગવાની
આઈ રહ્યા ફૂમતા કા. મેં હાલ મફુજીને અને ખેગારજી આ બે રોડ પર જોયા. જો કદાચ થી એના વાયકણ આવશે ને તો લોચા વાગશી.
તો હવે
હંતાઈ જો, હંતાઈ જો.
કેવું આમ થાય છે મારું બેટું કેમ?
આયા હમણાં આયા ફૂમતા કા.
ભાઈ હવે
હરીભાઈ,
ઓ હરીભાઈ,
એ હરીભાઈ,
વાસેલું છે કમાર.
લે હરીભાઈ, ફૂમતા કાકા, ફૂમતા કાકા, એ ફૂમતા કાકા.
હેડો
બાપુજી, આ એક કમર તો વાંચેલું હે.
પેલી મકા જોજો ખેગારજી.
ફૂમતા કાકા,
ઓ હરીભાઈ,
એ ફૂમતા કાકા,
સી હા
નહીં નહીં, ચી બાજુ જ્યાં શિખર બે જણા.
હવે ખેગારજી વભળો માર્યો. હા, કે આપણા બે જણાની સંખ્યા ખોટી છે.
ચમ સંખ્યા એટલે મફુજી?
આપણે ખોટી હોય ના ફિર વેમ કરી. અરે બે જણાના કમર વાસેલા છે એટલે અમદાવાદ જ છે.
હવે મફુજી, તમારી વાત સાચી કે આપણો શક ખોટો પડ્યો, પણ આ બે જણા મારા ઘેર આયા ને પૈસા લેવા, તાણી ફૂમતો કાકો કમ્પ્લેટ હતા.
હા,
અને એક બીજી વાત કે એને અલગ અલગ વાતો ચમ કરી?
હવે એ તો લાસારીમાં લાસારી આવે કે અત્યારે હોભળો મારી વાત કે હાથું બોલે તો કોઈ રૂપિયો ના હાલે, એટલે એને જૂઠનો ઉપયોગ કર્યો છે. ફૂમતા આકાની વાત કરો છો, ફૂમતો આકો મારા ઘેર આયા હતા ને ઉભા નતા રે કેતા બાપડા.
ઓહો મફુજી, મને વાતમાં કોઈ ખબર પડતી નહીં.
તાણ તમને વાતમાં ચોથી ખબર પડે બે જણા તમારા આગળ જૂઠું બોલ્યા છે અને મારા આગળ જૂઠું બોલે ને તો એને ખબર છે કે પથારી ફરી જાય.
એવું મફુજી?
હા, અને હરિભાઈએ કીધું તું કે અમદાવાદ પહોંચીને અમે ફોન કરા તો ફોન આવશે ને તો અમદાવાદ આપણે જવાનું થાય.
બરોબર, સારું હેડો મફુજી, તમે વાત જવા દો, હું તમામ પૈસા આલું, તમે બિયારણ લેતા આવો બાજરીનું. હો,
હા, એટલે આપણે બાજરી પહેરવી પડશે, નકર અમદાવાદ જાહે તો પછી બાજરી રહી જાહે પહેર્યા વળી. હેડો.
વાત સાચી.
અરે ભાઈ, મને માતાના એક દોના ખાલી પૈસા આવે ને, એક દોના એના મુદ્દા ઉપર થઈને છોડું હું, બોલો.
વાત સાચી છે ફૂમતા કાકા, પણ તમે વાયકણ શું કરતા હતા? ઈકન જાવ તો એને હોમે જાવ તમારે.
હા, મારું મગજ કંટ્રોલમાં નથી રહેતું એટલે
હા, આપણે ખેગારજી જોડેથી અને મફુજી જોડેથી બે જોડેથી પૈસા લીધા છે, જૂઠું બોલી બોલી બે જગ્યાએ અલગ અલગ બોને બનાવ્યા છે. આપણે
મારું મગજ કંટ્રોલ નથી રહેતું હરીભાઈ, એટલે
કંટ્રોલ રાખવું પડશે, ત્રણ દાડા સુધી કંટ્રોલ રાખવું પડશે.
તો ગયા હવે આયા હેડે.
જ્યાં ફૂમતા કાકા બહાર ના ન્યા કરતા હો,
હે, ના ના, અહીંયા આગળ વાંધો નહીં.
ન કે મફુજી કેવું છે ખબર છે કે આપણે બે જણા અમદાવાદ ગયા છે.
ઓવે ઓવે, મને ખબર છે, લોસા થઈ જાય, મને ખબર છે.
હો હા જાવજો.
હારું હારું.
બલ્લુ
હા ખેગારજી, કશું નહીં, આ માલ લાવ્યો છું, ગોઠવું છું.
શું કરી ભાઈ? હવે બલ્લુ તારે મારું એક કામ કરવું પડશે.
શું
મને હજાર રૂપિયા ઉછીના હાલ તું.
હજાર રૂપિયા?
હા
ખરેખર ખેગારજી તમે થોડા લેટ પડી ગયા, માલ લાવી દીધો.
ચમ? અલ્યા ભાઈ મને તો ખબર હતી, હોય તો કરી હાલકી.
ખેગારજી એક રૂપિયો નહીં માર જોડે.
અલ્યા ભાઈ હાલકી, મારે બિયારણ લાવવું છે બાજરીનું.
હવે નોમો વાળાના ઘણા બાકી છે પણ કોઈ હાલતું જ નહીં. આ જોજો ગલ્લામાં તમે માલ તાણ નેટ નેટ કરીને હજાર રૂપિયા હતા ને એ માલ લાવી દીધો.
નહીં હાર ભાઈ.
એક કામ કરો, સો રૂપિયા આલુ જોતા હોય તો.
હા અલ્યા મૂર્ખા, સો રૂપિયાનું બિયારણ ના આવે
પૈસા લેવાની મય મૂર્ખું બનવાનું એમ
તો તું વાંચવી કરી લે.
તો એક રૂપિયો નહીં.
બાસ્કુજી, એ બાસ્કુજી, અલ્યા ભાઈ બહાર આવો કે.
આવો ખેગારજી.
બાસ્કુજી હજાર રૂપિયા લે ઉછીના.
હજાર રૂપિયા?
હા
ખેગારજી હજાર રૂપિયા જ નહીં.
હું બોલ્યા બાસ્કુજી?
નહીં હજાર રૂપિયા.
હવે બાસ્કુજી થોડી મનાવી વાત કરો ભલા આદમી. નહીં તમારા જોડે લાખ રૂપિયા લેવા આવ્યો, હું હજાર રૂપિયા લેવા જ આવ્યો છું. અને વિશ્વાસ ના આવતો ના પાડો.
ખેગારજી એવું નહીં, મારા પાસે પૈસા હતા પણ મેં થોડી સેવા કરી નાખી.
સેવા વળી ચોકઈ સેવા કરવા ગયા તા તમે?
ઓવે હવે પેલા હરીજી ડોશી ખેતરમાંથી આવતા તો કોક લપસીને હેઠળ પડ્યો તે બાપડો કોમામાં જતો રહ્યો છે. તે મેં દવાખાનામાં પૈસા આલ્યા દસ હજાર રૂપિયા.
ઓહ તારી હરિયા, તે તો સોફેર બાપ્યું છે એમ ને. બાસ્કુજી હરીભાઈ તમારા જોડે આયા તા?
ઓવે હવે દવાખાનામાં કોઈ ના ના પડાય.
તમે પૈસા આલ્યા? બાસ્કુજી તમારે કઈ વાત સાચી કે દવાખાનામાં ના ના પડાય, પણ દવાખાનું હોય તો ના ના પડાય ભલા આદમી.
હવે બાપડા દવાખાનું હતું તાન તો બાપડા પૈસા લેવા આયા હતા.
હવે બાસ્કુજી તમે મારી વાત સાંભળો. હરીભાઈ તમારા ઘેર પૈસા લેવા આયા તાણી ફૂમતો કા કોઈ વન હંગાત હતા?
હવે ફૂમતો આખો હંગા હતા તાન તો હરીજીન બાપડા હાથે હાથથી નકર ઢુસકર ઢુસકર રોતા હતા.
છેતરી ગયા બે જણા મને છેતરી ગયા મારા ઓળખ્યા અને તમને છેતરી ગયા.
કેમ કેવી રીતના?
અલ્યા બાસ્કુજી આ બે જણા મારા ઘેર પૈસા લેવા આયા હતા અને મેં વીસ હજાર આલ્યા.
હા તે કોઈ તમે નવાઈ નહીં કરી, દવાખાનામાં તો વીસ હજાર હાલવા પડે.
એટલે બાસ્કુજી દવાખાનામાં પૈસા આલો પણ એને આખી અલગ વાત કરી હતી મને.
કેમ કેવી અલગ વાત?
તો તો મારા વર્ષે છેતરીને પૈસા લઈ જાય એમ ને.
અને તમારે આગળ જૂઠી વાત કરી મને.
ખેગારજી, હું આ બે જણા નહીં મેલું.
હા હા,
હાલ જ એના ઘેર તો બે બે પાડું
અરે ઈવન આ ઘેર મૂન મફુજી બે જણા જઈને આયા પણ ઘેર નતા.
તો ચોકડ જા.
એ તો મને ખબર નહીં, પણ તમે હાલ મફુજીના ઘેર હેડો, આપણે પાકું કરવું.
ચમ?
ચમ આ જૂઠું ચમ બોલ્યા?
હા, એ વાત સાચી હો.
અને માતાની સોગંદ, જો જૂઠું બોલ્યા છે તો બે જણ ભાજી નાખશો.
હા
મફુજી, એ મફુજી બહાર આવજો.
હા, લાવો પૈસા લાવી દીધા બિયારણના.
મફુજી પૈસા નહીં લાયો.
તાણે
મફુજી આપણો શક હાથો નીકળે હો.
ચિયો શક
ફૂમતો કાકા હરીભાઈ અમદાવાદ દવાખાને નહીં ગયા.
કને કીધું?
એ તમારી ઓશમાં ધૂળ નાખીને તમને દાડા દિવસ છેતરી ગયા.
મને છેતરી ગયા?
હા, તમને છેતરી ગયા, મને છેતરી ગયા અને બાસ્કુજીને છેતરી ગયા.
કેવી રીતના બાસ્કુજી તમને છેતરી ગયા? પૂછો.
મફુજી, મારા ઘેર ફૂમતો હતો અને હરીજી બે જણા આયા.
હા હા
એમાં હરીજી તો રોતા રોતા આયા હતા અને મેં કીધું ને, કીધું ચમ રોવો છો?
હા,
તે કે મારી ડોશી પોટકો લઈને આવતી હતી, તે કે લપસીને હેઠી પડી, તે કે કોમામ જતી રહી છે, એટલે કે મારે દવાખાના પૈસા ભરવાના છે.
એવું કીધું એમ?
હા, તે મેં દસ હજાર રૂપિયા આલ્યા.
ઓ તારે,
બાસ્કુજી દહ હાલ્યા, તમે વી હાલ્યા અને મેં વી હાલ્યા, તો એને પચાસ હજાર નું કર્યું હું.
હા એ વાત સાચી છે, પણ આ કદાચ આ દવાખાનાની વાત હતી તો પછી અલગ અલગ હોય ને મોહલો ચમ ગાય ગયા? હા,
અરે મફુજી, મેં દવાખાને જવાનું કીધું, કીધું હું હેડો ખબર લેવા આવું, તે કે ના, કોમામ જતી રહી છે કે કોઈને ઓળખતી જ નહીં.
અરે મેં કીધું તું પણ મને ના પાડી હતી.
મેં કીધું તું મેં કીધું તું ભૂમતા કાકા હેડો હાલ રિક્ષા મંગાવું, તરત તમને દવાખાને દાખલ કરી દીધું, પણ કે ના અમદાવાદ જવું છે.
મફુજી, મફુજી આમાં દવાખાનાની વાત નહીં, વાત બીજી છે.
હા ચી હા,
હા, મોટું રહસ્ય કોક લાગે. બોલો મફુજી.
ડાયલમાં કાળું તો દેખાય છે.
હા, આ આટલું બધું ખોટું ચમ બોલ્યા?
હવે ખેગારજી અભળો મારી વાત કે ભલે ખોટું બોલ્યા પણ આ વાતમાં કોક રહસ્ય હશે ને તો ખરેખર પતાળમાં હશે તો પતાળમાં હોય મેલ્યો નહીં.
વાત સાચી, મેલવા તો નથી.
હેડો
હવે હું તો દસ ના વીસ લેયો.
હવે હું તો ચેટલા લ્યું છું એ તો તમને ચો ખબર છે.
મારા ઓળશે છેતરી ગયા.
છેતરી નહીં ગયા ચો જાહી રે.
અરે ચો જાહી ઘેર તો આવશી કે?
હા હેડો.
હેડો.
ગાઢો દોત ગાઢો તમે તાર.
જકા વાળાને ડબલ પૈસા લઈ લેવા છે, એક દાડે રૂપિયા વાળું થાવ છે તારે.
મારે એકલાને પૈસા નહીં લેવાના, તમારે મથી લેવાના છે.
લેવાના છે વાલા, લેવાના છે. શું છે હવે?
ચોકર હેડ્યા બુટ પહેરી.
સાસની થેલી લેવા.
ફૂમતા કાકા, આ એક વાગે ભૂપતજી હજી નહીં આયા.
હે અલ્યા ભાઈ, કોક કોમ છે બાપડાને એટલી નહીં આવ્યો હોય.
અરે ભૂમતા કાકા, ઓમ તો એના દસ વાગે આવી જતા, આજ વળી એવું શું કામ આવ્યું તે એક વગાડ્યો એને?
આજે આવે અચાનક કોમ ના આવે કો હાડો
મને ચિંતા થાય છે.
વાત કરો છો જકા.
એ ભૂમતા કાકા, ફોન કરજો ભૂપતજી, ખબર પડે કેટલી વાર થાય.
હે કને અલ્યા હરીભાઈ, ખરેખર તમે છે ને હા વિશ્વા વળ્યા છો.
અરે ભૂમતા કાકા, વિશ્વાની વાત નહીં, તમે સમજતા કેમ નહીં? પચાસ હજાર રૂપિયા આલ્યા છે.
હરીભાઈ મારી વાત સાંભળો, ફોન કરે ની તો એના મનમાં શું થાય કે મારે છે આરા તો આ હાવ કે નકમાથી બે જણા વિશ્વા વગર નાખ્યા, આવું થાય એના મનમાં. તમને કહું હું,
અરે એના મનમાં થાય વાત સાચી છે, પણ ચિંતા કરવી પડે કે પચાસ હજાર રૂપિયા આપણે આલ્યા છે, એ આપણે બધે જગ્યાએથી જૂઠું બોલી બોલી લાયા છે પૈસા.
જાહી તે પૈસા જાહી મને કહેજો તમે જાહી.
પણ ફોન તો કરો, ફોન કરવામાં તમારું શું જતું રહેશે?
અરે ભાઈ ફોન ના કરાય, ઈશ્વર તૂટી જાય માણસનો વાત કરો છો આજે. જગા અડિયો કરે તો તમે જાય, હું આવું છું લઈને. જીવન મેં તારી તારી વાળા આ વખત તો મારું બધું લોથા છે હવે, લોથા થઈ ગયા છે.
એ ફૂમતા કાકા, કોઈ કૂતરું વાહે પડ્યું શું? તમે આમાં કાંથી ગયા હતા ને આમાં કાંથી આલ્યા?
કૂતરું આવે નહીં પડ્યું, હમણાં તો બે વાગ આવ્યા હતા અને હવે ત્રણ આવે છે.
કેમ થઈ વાત?
મફુજી, બાટકુજી અને ઠાકરજી ત્રણે વાગણ આવે છે.
અલ્યા વાયકણ શું કામ ભાસો હંતો કી?
શું કરશો તે હવે વાગણ?
અલ્યા હંતાવાનું છે, હેડો પેલું મકા ચેડે.
વાગણ ના હંતાવાય મૂર્ખા, ખેતરમાં હડો હવે.
ચમ હેજો.
અરિયા પોપટ,
સે હા
મફુજી ઘર ખુલ્લું છે, ઘરમાં નહીં આવી રહ્યા.
શીખ્યા કરજી
ના મફુજી, આ ઘરમાં કોઈ નહીં હો.
નહીં એમ ને?
હા મફુજી, તમને એક વાતની ખબર પડી?
હા
હમણાં આપણે બે જણા આયા હતા, તાણિયા ઘર વાસેલા હતા.
હા
આ નાલ ખુલ્લા છે એટલે આ સીધો ઘેર જ.
હા હા, અરે જો ખંતાળા જ છે.
આટલામાં જ હશી.
મફુજી, મફુજી, હમણાં હોય કે ચૂલો નતો હળગતો.
હા, પોણે મેલી નાવાનો વેત કરીને દાર્યા ચોક હંતાણા છે.
મફુજી, નાવાન વેત કરીને નહીં હંતાણા, આપણા તૈણ નવરાવાનો વેત કરીને હંતાણા છે.
તાણે
હવે પૈસા ના આવી, પટી ગયું જ્યાં પૈસા ના આવી
હે બાસ્કુજી, તમારી ભૂલ થાય છે. પૈસા તો એ નહીં પણ એનો સોયલો હાલ છે.
કેવી રીતના હાલશે હવે?
હીરા ચોક આટલામાં જ હંતાણા છે. ચેક કરો, જોવો હેડો.
એ ખેગારજી, આપણા ત્રણ જણા ધોળા દાડે છેતરી ગયા રહ્યા.
હા, છેતરી જાય તારી મારા ઓળખ્યા. મફુજી, આપણા પચાસ હજાર જ્યાં તો
હા, એવું છે હવે ખેગારજી અભળો મારી વાત કે પચાસ હજાર રૂપિયા જ્યાં છે, એના ઘર તો નહીં જ્યાં કે ઘર તો હોય છે કે?
પણ શું કરશે મફુજી ઘરને?
હા, એના માટે મારા ભાઈ છે આઈડિયા.
શું કરશે ઘરને?
બેસી જો
ફૂમતા કાકા, હજી તો પૈસા આપવાની બે દાડા વાર છે અને આપણે જેટલું દોડશે અને આ ત્રણ જણા વેમ પડી જશે.
અહીંયા.
હવે શું કરશે આપણે?
અરે ભાઈ ખરેખર હવે છે ને મારા મગજમાં એક જ આઈડિયા છે, હવે આમાંથી જો બચવું હોય તો શું ખબર છે?
શું? હા
આપણે ઘેર જઈએ, બરાબર છે, અને તમારા ઘરને લોક મારી દઈએ અને મારા ઘરમાં છે ને હળો વાસીને બે જણા હુઈ જાવ, સમજ્યા?
ફૂમતા કાકા, એ તો બધું બરાબર છે, પણ ભૂપતજી ફોન કરો કે કેટલા રહ્યા રહ્યા.
હે બાબાજીને ફોન ના કરાય, તમે સમજતા નહીં. કદાચ છે ને ઘેર આવ્યો હોય અને હું અમને હાલ ફોન કરું કે એટલે ભાઈ હું તો હું ઘેર જ છું, તમે આ નહીં તો શું જવાબ આલેલો કહો બોલો.
ખરેખર ફૂમતા કાકા, આ ચિંતામાં ચિંતામાં તો મેં તો કોઈ ગાધું નહીં, ભૂખ જબરજસ્ત લાગી છે મને.
અને તને હું જુઓ આ સાની થેલી લેવા ગયો તો મેં જ નહીં ખાધું.
ફૂમતા કાકા, સાય ચાલો પીવા.
એમ ના મળે યાર, વાત કરો છો સત્તર રૂપિયા થઈ ગયા હતા.
અરે સત્તર રૂપિયા આલી જાય, હાલ પેટમાં હાર થાય થોડી.
એમ ના મળે ને પણ તાની વાત કરો છો
અરે ભૂમતા કાકા, સત્તર રૂપિયા આલી જાય એમ કઉ છું હું.
જગા.
લાવ કે લ્યા, લાવ.
અરે ભાઈ આવું ના હોય
તાળી
ભાઈ. હવે તારી અલ્યા ગૂંચળો નાનો ભાઈ ખાટી તો છે જ કડી કરવા લાવ્યો.
કાઢી છે.
એ એ કાળા સારું થાય તારું.
શું છે?
આ શું કર્યું?
પૈસા આલી જાય.
હું પેલા આભા નથી નહીં.
ખરેખર ફૂમતા કાકા પેટ ભરાઈ ગયું.
હે
હવે કેટલી ઘણા બેહવાન છે હોય?
હવે છે ને ચા પીને તરત હેડા આપણે.
હા ફૂમતા કાકા, હવે મારી એક શરત છે. જો હવે આપણે ઘેર જઈએ અને ભૂપતજી નહીં આયા હોય તો તમારે ફોન કરવો પડશે.
હે ક્યાં તને તરત ફોન કર્યો ભાઈ?
હા હેડો.
હેડો. અરે ભાઈ શું છે? હા નક્કી ને આપણે જેવું કર્યું લાગે છે. હળો આઈમાં હોઈ ગયો નહીં.
અલ્યા મૂર્ખા, હળો બહારથી વાંચેલો છે, અંદરથી નહીં વાંચેલો.
હા નહીં
ફૂમતા કાકા, હવે મારે કશું અપણું નહીં. તમે હાલ લાલ ભૂપતજી ફોન કરો, હવે ફોન કરો.
કરું છું કરું છું, શાંતિ રાખો. લ્યો કેમ ઉપાડતો નહીં? બાબાજી બાબાજી
શું છે? પેલા સાહેબ ને ફોન કરો હવે.
સાહેબ નંબર
લે તમારામાં એડ કર્યો તો.
હતા.
ઓવે
ઓય બે વાળો હતો, બે હતા એટલે બે.
મગજ ચો છે તમારું, મગજ ચો છે લ્યા.
આ આ શું લઈ છે હજીભાઈ?
સાહેબ એનો નંબર લગાવો.
સાહેબ બંધ નીકળ્યા. હે
કાપો લા કાપો કી. મને શું લાગે છે ખબર છે? આ ભૂપતજી હંગાત પેલા સાહેબે પૌવા વેચવા જતા રહ્યા.
સાહેબ પૌવા વેચવા ગયા છે. મને હવે મારું બધું ભોન જ થઈ છે.
એટલે આ ડાબડી મુઢા તને હજી ફોન નહીં થાય તો પછી આ બે બે નંબર બંધ આવી છે અને આ ભૂપતજી હજી ઘેર નહીં આયા.
નંબર ચાર્જિંગમાં પડ્યો છે ફોન. સમજો સમજો મારી વાત ને સમજો.
ચાર્જિંગમાં પડ્યો છે.
હરી આટલે કયા થાઓ ને હરી
કાળ ચમ ના થવું. પચાસ હજાર રૂપિયાની ચિંતા થાય છે મને. ઈ પૈસા આપણે ચોથી લાયા છે? પેલા મફુજી જોડેથી, પેલા બાસ્કુ જોડેથી, પેલા ખેગર જોડેથી. જો એને ખબર પડશે કે વાયને પૈસા ડબલ કરવા આલ્યા તા તો એના આપણા ભાઈથી પૈસા ડબલ લે.
બાપુજી જોડે. હા છે પણ મારી વાત સાંભળો, આપણે પૈસા ડબલ કરવા આલ્યા હતા એ આપણે બેને જ ખબર છે, એ નહીં ખબર તો ત્યાંથી વાતો થાય. કો હાડો
અલ્યા ફૂમતા કાકા, તમે મારું મગજ ના ખોલ્યા. પકડો મારી વાત. આ ભૂપતજી પૌવાની લારી ચોકણ ઊભી રાખતા હતા કેજો.
એ બજારમાં કીધું મને.
અરે પણ બજારમાં ચોકન નોમ તો હશે કે?
બજારમાં તો ગમે તે કરીએ.
અલ્યા બજારમાં નોમ કહું છું કે આરી જગ્યા જૂનું બસ સ્ટેન્ડ કે નવું બસ સ્ટેન્ડ કે ફુવારે કે કિલાચંદ કે ચોકડી કે તઈ રસ્તા, એવું કોક નોમ તો હશે કે?
મને એવું કઈ
આ તારું નામ નહીં ડાવડી મુઢો, એવું કોક નોમ તો હશે કે આનું?
મને એવું કોઈ નહીં કીધું.
ઓ નો, તારી હે ડાબડી મુઢા.
મને કીધું, મને કઈ ગયા.
અરે અરે અરે, ચાલ ના જવા માટે અમારે ઘરમાં
અમે તો ગમે તેના ઘરમાં રહો.
ચોક્કસ જાહો.
તારી ડોશીની ખબર લેવા જાવ છે નકે આજ તું કોમામ જતો રે.
ના ડાબડી મુઢા, શું ફેલ હતું?
હે
શું ફેલ હતું?
કિડની.
શું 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 ફેલ હતું?
બાપુજી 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 બાપુજી,
હા, શું ફેલ હતું?
મારો.
લેવર આ કિડની.
હા, શું બોલ, હા શું બોલ.
હા, અમારું મગજ મગજ
હા હા, હવે ખબર પડી, મગજ ફેલ નતું, મગજ તો દોડાયું દોડાયું, અમારું ફેલ કઈ નાખ્યું. હે, હવે અભળ મારી વાત કે ધોળા દાડે ત્રણ જણા જુઠ્ઠું બોલી છેતરી ગયો છે. હાલ હાલ પૈસા લાય.
બાપુજી, ક્ષેત્રે તો અમે ગયા છે, પચાસ હજાર રૂપિયા જે અમારા.
હા, એટલે તમે છેતરી ગયા અને તમે અમે છેતરી ગયા લ્યા.
બાપુજી, એમાં કેવું હતું ખબર છે? ત્રણ દાડામાં પૈસા અમે ડબલ કરવા આલ્યા હતા અને એના પૈસા લઈ અને આ પાડોશી જતો રહ્યો અમારો.
ઓહ તારે આવો કોઈ મોણો નહીં જોયો કે કોઈ બેંક નહીં જોઈ કે ત્રણ દાડામાં પૈસા ડબલ કરી આલે.
અને પાડોશી મફુજી કોઈ તો કોઈ રહેતું નતું, તો પાડોશી હનો લ્યા.
હા હા,
રેવા હતો.
રેવા વળકણ આવ્યો તો આખા ગોમ ને કોઈને છેતરી નહીં ગયો, તમને બે ને કેવી રીતના છેતરી ગયો કહો.
ઓય, એવું એમ?
હા
આજ થોડો હું કહું, વચ્ચે કોઈ બોલતા ના હો, તમને કહી દીધું. જો હા બોલું છું ભાઈ, ઉભા રહો કે.
તો બોલ.
બાપુજી, એમાં કેવું હતું ખબર છે કે ભૂપતજી નામનો એક માણસ વાંકણ રહેવા આવ્યો હતો.
હા
અને બાપુજી, આ ભૂપતજી હવારના હજી ઘેર નહીં આયા.
હા, એટલે ચોથી આવે એ તમારા પચાસ હજાર રૂપિયા લઈને જતા રહ્યા.
પણ મફુજી, આ ડાબડી મુઢાને એટલું તો વિચારવું પડે કે આ એકલો માણસ છે અને અજાણ્યો છે અને એના હંગાત કોઈ હોજવેણ નહીં, તો હું ગામમાં કોકને પૂછું કે ઓને ઘર ભાડે અલાય ના અલાય.
એટલે આ મૂર્ખાઓ, આ તો સારું કર્યું તમારા પચાસ હજાર રૂપિયા લઈને જતો રહ્યો. કદાચ મફુજી ખરાબ માણસ હોય અને ઘરમાં બોમ્બ મેલીને જતો રહે તો આખું ગામને ઉડાડી મેલે.
હા, આખું ગોમ સોટ્યું રે.
ભૂલ થઈ ગઈ ભાઈ.
ભૂલ થઈ ગઈ નહીં, વભળો મારી વાત. એ ભૂપતજી ભૂલ કરીને જતા રહ્યા, હવે અમે ભૂલ સુધારશે. લાવો હાલ ના હાલ અમારા પૈસા આડો.
પૈસા લાવો
લાય મારા દસ હજાર લાય હેઠ.
મારા વી.
મફુજી હાલ તો કોઈ ફૂંચી ખાવાય નહીં.
ફૂંચી ખાવા નહીં, ફૂંચી ખાવા નહીં, તમે ફૂંચી રહ્યા છો એ તમારી આબરૂ. વભળો મારી વાત કે તમે રોઈન બકાઈને અમન છેતરીને પૈસા લઈ ગયા, કાલ દાડે તમે હાથા મોદા પડશો તો ચિયો વિશ્વાસ કરશે, ચિયો પૈસા હાલશે કોણ? હે, કેટલી ફેલ થઈ ગઈ હતી તમારી? હે, ચો ચોક ચોક. હવે હાદા મોદે કોણ પૈસા હાલશે? હે, મરવા પડશો તો તમને કોણ પૈસા હાલશે, કોણ હાદા કરશે? કો હેડો ગોમો.
અરે પૈસા લાય, મેં તને પૈસા આલ્યા તા.
એટલે પણ ખેગાર નહીં હાલતો પૈસા.
હા, એ બધું મારે નહીં જોવાનું, મારા પૈસા જોઈએ મારે.
હવે
લાલચમાં તું આવ્યો તો એટલે પૈસા હવે તારા જ આલવા પડશે.
અરે પણ બાસ્કુજી હાલ દે હઈ તો સમય આવશે એટલા.
નહીં
ના હાલ લાલ પૈસા તો ચાલ પૈસા કાઢ.
નહીં ખેગાર ભા, પૈસા નહીં
લાવ ધોકું લાવ.
પૈસા કાઢ, માતાની છોકરા મજા નહીં આવે.
ઓ ખેગારજી,
ખેગાર ભા, પૈસા નહીં
ઓ ખેગારજી, હવે એને ના કીધું કે ફૂંચી ખાવા નહીં, હાસુકલું ફૂંચી ખાવા નહીં. વભળો મારી વાત. હવે આ બે જણાને લઈ લો, આપણે ત્રણે જણા.
ચોકન પણ
અરે મજૂરી કરાવશો, જેટલી ઘડા પૈસા નહીં આલે એટલી ઘડા આપણે ત્રણેની મજૂરી અરે બે જણા કરી દે. ઉઠાવો હેડો.
બરોબર છે હેડો.
ખેગાર ભા.
હવે બાસ્કુજી વભળો મારી વાત કે વાયના ફાઈન ઢોરોનું કામ કરાવો, શેતીનું કામ કરાવો, જે દાડે આપણા પૈસા ભરે એ દાડે હારે છૂટા.
હા
આઈ ગયો ભત્રીજા, એક વાત કહું, તું રહ્યો ને હા નક્કમનો મોણો છે.
હા કેમ?
આ હવાર ચાર વાગ્યાનો હોય બેહી રહ્યો છું હું, હજુ સુધી ચાય પીધી નહીં, નહીં નાસ્તો કર્યો. વાત કરું છું તે
હવે કાકા મોડું થઈ જાય કોઈ, હું રાતે ચાર વાગે તો ના આવું કે. મારી વાત આપણે પેલું કાર્ડ કાઢી નાખી દીધું તમે?
ઓય તો કહીએ નાખી દીધું, વહેલા ચાર વાગે અહીંયાથી આડ્યો ને એવું નાખી દીધું કાઢી. અને હું શું કહું છું ભત્રીજા, કે તે એક મૂર્ખામણી.
કેમ?
અરે ભત્રીજા, ઓયાના કાંઠા થઈને આપણે ત્રણ દાડા જે લાખ રૂપિયા આલ્યા હોત ને તો ફેર વળીને અરે પોટ લાખ માગોત ને તોય આલ્યો હોત આપણને.
હવે કાકા મારી વાત સાંભળો, ગામમાં હીરા બે જ લાલચુ હતા, બધા લાલચુ ના હોય એના જેવા. ચિયો ખમજણો મોણો હોય ને તો આપડા પચાસ હજાર જ હોય અને મારી મારીને તોડી નાખી.
એ વાત સાચી છે, પણ હવે આવા મૂર્ખા આપણને ના મળે ભત્રીજા. આ બે જણા એક નંબરના મૂર્ખા હતા.
મૂર્ખા નહીં, લાલચુ હતા, તાણી ક્ષેત્રણા છે. મારી વાત સાંભળો, આપણે પચાસ હજાર નહીં લાયા એના.
અરે પચાસ હજારમાં શું મોટું બગાડવાનું લે.
ઓહો, મજૂરી કરવા દાજો, પચાસ હજાર ચાણી આવે છે.
આ એ તો બરોબર છે. અને પૈસા ચો મેળા લાવો હડો હવે.
પૈસા તો મારા કાચી દાલી ના આવ્યો, હું વિશ્વાસ આવતો નહીં.
હાથું બોલે ને તાર કાચી ના લે.
હા તું
એટલે ભત્રીજા વિશ્વાનો હાટું નહીં લ્યા, તું તો રીહ તળાઈ દીધી વાતે ને વાતે. આમાં શું ખબર છે, તું લાખ રૂપિયા હાથવી ના હાકી, તાર ઉંમર ને એની છે.
હા ના હાચવી કહું, ઈકન ઠેલો લઈ લઈને આવતો તો તાણી કેમ નતા કહેતા કે તું હાચવી નહીં કી?
એ એ તો બધું બરોબર હતું. એટલે હવે શું કરવાનું છે? હટજો ઘેર હટજો, મારે ચા પાણી કરવા છે એકદમ.
કાકા ઘેર તો જઈએ, પણ હવે પાછું એક નવું ગોમ હોગવું પડશે ને.
હા, નવું કોમ?
હા હા
ભત્રીજા એક વાત કહું, તું નવું કોમ હોક છે એની મારી ના નહીં, પણ જો હોક ને એ હવે મહેલો હોક છે.
હા
આવી રીતના બબે ઘરમાં મજા નહીં આવતી. મહેલામાંથી હપ દઈને આપણા દસ પંદર લાખ છૂટા થઈ જાય.
હા બધા લાખ લાખ રૂપિયા આલ દી.
તાણી
હા બધા લાલચુ હોય ને એટલે લાખ લાખ આલ દે કાકા, બધા ગોડા ના હોય. મારી વાત સાંભળો, આ રહેવા જાય એકડ કેટલા ઘર હતો?
હા ત્રણ
હવે પછી તમે ભાડા રહેવા દો ને એ બે જ ઘર હોવો જોઈએ.
કેમ
હા બીજો મોણસ જોડે એક કે ના હોવો જોઈએ.
તો તો ભત્રીજા આપણને શું મળે?
એટલે કાકા દસ હજાર પાંચ હજાર પચીસ હજાર જે મળે એ આપડે તો લેવાના જ છે કે ચો મજૂરી કરી લેવાના છે.
હારું હડો ભાઈ, જે તને ગમે એ, પણ હાલ મને નાસ્તો કરાય ને ચા પાય.
હા પાઈ દેવાડો.
તું હેડ. હા, મારું SB HINDUSTANI. હા.